PMJAY યોજનામાં ગેરરીતિ બદલ રાજ્ય સરકાર દ્વારા 7 કરોડ રૂપિયા જેટલી રકમનો bhavnagar ની ખાનગી HCG હોસ્પિટલને દંડ કરવામાં આવ્યો હતો, જેનો વિવાદ હજી સમ્યો નથી ત્યાં bhavnagar ની HCG Hospital ફરી એક વખત વિવાદમાં આવી છે. જાણો શું છે સમગ્ર વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. bhavnagar શહેરની ખાનગી HCG હોસ્પિટલને થોડા દિવસ પહેલા જ રાજ્ય સરકારે 7,22,90,225 રૂપિયાનો ગેરરીતિ બદલ દંડ ફટકારવામાં આવ્યો હતો, જેનો વિવાદ હજી શાંત નથી થયો ત્યાં HCG Hospital ફરી એક વખત વિવાદમાં આવી છે. જો હવેના જે વિવાદ આવ્યો છે તેની વાત કરવામાં આવે તો તારીખ 18/8/2025ના રોજ સુરતના રહેવાસી શ્યામજીભાઈ વાઘેલા નામના વ્યક્તિને હાર્ટમાં તકલીફ હોય, જેને લઈને તેમને bhavnagar ની આ ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જ્યારે દાખલ કરતી વખતે હોસ્પિટલ દ્વારા 40,000 રૂપિયાની ડિપોઝિટ છે તે જમા કરાવવાનું કહેવામાં આવ્યું હતું અને 40,000ની ડિપોઝિટ છે તેમના પરિવાર દ્વારા જમા કરાવવામાં આવી હતી. ત્યારબાદ બીજા દિવસે એટલે કે તારીખ 19ના રોજ સવારે ફરી એક વખત 10,000 રૂપિયાની વધુ એક ડિપોઝિટ જમા કરાવવાનું કહેવામાં આવતા પરિવારના લોકોએ છે તે 10,000 રૂપિયા ડિપોઝિટ જમા કરાવી હતી. આમ ટોટલ 50,000 રૂપિયા જેટલી રકમ છે તે સારવાર મળ્યા પહેલા જમા કરાવવામાં આવી હતી. ત્યારબાદ બપોરે સુધી તેમને સારવાર ન મળતા હોસ્પિટલને ફરિયાદ કરવામાં આવી હતી જે આ દર્દી છે તેના સગાઓ દ્વારા, અને સાંજે તેમની છે તે એન્જિયોગ્રાફી કરવામાં આવી હતી અને ત્યારબાદ આ જે વ્યક્તિ છે તે સુરતના હોય તેમણે હોસ્પિટલને કહ્યું હતું વધુ સારવાર અમારે સુરત લેવી છે એટલે અમને સુરતમાં અમે લેશું એટલે અમને રજા આપી દો. જે મામલે જે આ બિલ બન્યું હતું તે 29,700 રૂપિયાનું તેનું બિલ બન્યું હતું અને તેના જે રૂપિયા છે 20,300 ડિપોઝિટના તે જમા હતા. તે ડિપોઝિટ પરત માંગવામાં આવતા હોસ્પિટલના જે સંચાલકો છે તેમણે ના પાડી દીધી હતી અને કહ્યું હતું અમારો હોસ્પિટલનો નિયમ છે કે અમે NEFT દ્વારા તમારા ખાતામાં જમા કરાવી દઈશું અથવા તો તમને ચેક આપશું, પરંતુ 3 થી 4 દિવસ બાદ આ તમને રકમ છે તે અમને આપશું. ત્યારબાદ હોસ્પિટલના જે સગાવાલાઓ છે તેમને પણ અનેક ફરિયાદ કરવા છતાં આ જે દર્દી છે તેનું કોઈ સાંભળ્યું નહોતું અને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના જે પ્રમુખ છે માવજી સરવૈયા તેઓ પણ ત્યાં હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને ભારે વિવાદ સર્જાયો હતો. જે મામલે આ ગઈકાલે bhavnagar ના જે કલેક્ટર છે મનીષ બંસલ તેને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના જે લોકો છે, કાર્યકરો છે તેમના દ્વારા હોસ્પિટલની વિરુદ્ધમાં એક ફરિયાદ આપવામાં આવી હતી. સૌ પ્રથમ તો જોઈ લો આવેદનપત્ર આપતી વખતે શું કહી રહ્યા છે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના જે પ્રમુખ છે તે.
બરાબર. આવી કોર્પોરેટ હોસ્પિટલો જે છે સાહેબ, એમાં ખરેખર નિયમ એવો છે કે અમને દર્દીઓ દાખલ કર્યા હોય તો ડિપોઝિટ વગર એ સારવાર નથી કરતા. પણ ડિપોઝિટ પૈસા વધે તો 3થી 4 દિવસ કરે. આ દર્દીમાં થોડીક સગવડ હતી.
છેલ્લી વાત તમે લખો છો કે HCG હોસ્પિટલના સંચાલકોએ દર્દીની સારવાર માટે ડિપોઝિટ પેટે 50,000 જમા કરાવવા કહેલ છે.
હા, હા, 50,000 રૂપિયા.
દર્દીના સગાએ રાત્રે ડિપોઝિટ.
હા,
તો આપે સાંભળ્યો, આ જે કાર્યકરો છે તેમને ભાવનગરના કલેક્ટરને પણ રજૂઆત કરતા કહ્યું છે કે આમની વિરુદ્ધમાં યોગ્ય પગલાં ભરવામાં આવે. હજુ થોડા દિવસ પહેલા જ કરોડો રૂપિયાની ગેરરીતિ આ લોકો હોસ્પિટલના દર્દીઓએ કરી છે. સરકારની જે યોજના છે PMJAY યોજના, જેમાં પણ ગેરરીતિ કરી છે. 29/7/2025ના રોજ તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા, પરંતુ એક રાજકીય જે ભાવનગરના એક રાજકીય અગ્રણી છે તેમના ઇશારે આ જે હોસ્પિટલ છે તેનું જે સસ્પેન્શન છે તે માત્ર 5 કલાકમાં જ શરૂ કરી દેવામાં આવ્યું હતું, જેને લઈને આની હોસ્પિટલની ઉપર પગલાં લેવામાં આવે. દલિત અધિકાર મંચના જે પ્રમુખ છે તેમણે મીડિયાને પણ એક નિવેદન આપ્યું છે. સાંભળો શું કહી રહ્યા છે માવજી સરવૈયા.
કાલે HCG હોસ્પિટલમાં શ્યામજીભાઈ વાઘેલા નામના દર્દીને દાખલ કરવામાં આવ્યા હતા. રાત્રે દાખલ કર્યા 18 તારીખે તો 40,000 ડિપોઝિટ ભરી. પછી પાછા 20 તારીખે એમણે એમ કીધું 11 10 વાગે કે બીજી ડિપોઝિટ ભરો. પછી એમણે એની સારવાર કરી એટલે 10,000 બીજા ડિપોઝિટ ભર્યા. તો 10 11 વાગ્યાનો સમય હતો એને એન્જિયોગ્રાફી કરવાનો, એની જગ્યાએ 5 વાગ્યે એન્જિયોગ્રાફી કરી. અને પછી અમે કીધું ભાઈ હવે એને અમારે રજા લઈ લેવી છે અને સુરત લઈ જવા છે, તો અમને રજા આપો અને બિલ બનાવો. તો બિલ એને 29,000નું બનાવ્યું. બાકી 20,700 જે લેવાના હતા એમને એને NFT અથવા તો ચેક આપવો એવો કાયદામાં જોગવાઈ છે, છતાં પણ પૈસા ન આપે એને કીધું 3-4 દી આવશે. એટલે જે હોસ્પિટલ કોર્પોરેટ હોસ્પિટલ જે છે એની અંદર જે સગાવાલા જે આવે દર્દી આવે એને ડિપોઝિટ વગર સારવાર નથી આપતા, પણ વધતા પૈસા આપવાના હોય ત્યારે 3-3 4-4 દી કરવામાં આવે છે. બીજા બનાવની અંદર સિવિલ હોસ્પિટલની અંદર સમીર શાહમાં એક છોકરાને દાખલ કરવામાં આવ્યો હતો. માથામાં નાની રહોળી હતી, એમનું એને જોયું અને કોઈ પણ તપાસ કર્યા વગર એને ચેકો મારી દીધો. પછી ખબર પડી કે આમાં તો તમારે એક્સરે કરાવવો પડશે અને સીટી સ્કેન કરાવવું પડશે. પછી સીટી સ્કેન કરીને આજે એનું ઓપરેશન છે. હવે એના બાપા એને મળવા ગયા ડૉક્ટર સમીર શાહને, તો સમીર શાહને અડધું જ કર્યા, કીધું તો શુક્રગુજાર કરી ભગવાનનો કે કાંઈ થયું નહીં, મરી પણ જાય તારે થાય એમ કરી લે છે. આવા ડૉક્ટરો ગેરવર્તન કરે છે એચસીજીના ડૉક્ટર.
આ હતા માવજી સરવૈયા. તેમણે પણ મીડિયા સમક્ષ જે નિવેદન આપ્યું છે તેમાં તેમણે કહ્યું છે કે આ ખૂબ જ ગંભીર પ્રકારની ઘટના છે. આ અંગે અમે ભાવનગરના જે કલેક્ટર છે તેમને આવેદનપત્ર આપ્યું છે. રાજ્યના મુખ્ય આરોગ્ય કમિશનર છે તેમને પણ અમે આજે નકલ રવાના કરી છે. સાથે જ વડનગરના જે ધારાસભ્ય છે જિગ્નેશ મેવાણી તેમને પણ એક નકલ અમે રવાના કરી છે. જો યોગ્ય પગલાં આમની હોસ્પિટલની ઉપર ભરવામાં નહીં આવે તો આગામી સમયમાં હોસ્પિટલની સામે ઉગ્ર ધરણા કરશું અને વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે દર્દીઓ છે તે હોસ્પિટલમાં દાખલ થતા હોય છે ત્યારે છે આ ડોક્ટરોને તેઓ છે તે ભગવાન માનતા હોય છે, પરંતુ ભાવનગરમાં અનેક આવી ખાનગી હોસ્પિટલો છે જે રાજ્ય સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા જે PMJAY યોજના બહાર પાડવામાં આવી છે, જે વ્યક્તિ દીઠ 10 લાખ રૂપિયાનો તેમાં વીમો મળતો હોય છે, તેમાં જે આ લોકો છે તે કમાવાનું સાધન બનાવી દીધું હોય તેમાં લાખો રૂપિયાની ગેરરીતિ કરતા હોય છે. જો આ HCG હોસ્પિટલની જ વાત કરવામાં આવે તો 29/7 જ્યારે તેને સસ્પેન્ડ કરી દેવામાં આવી ત્યારે માત્ર થોડા કલાકોમાં જ આ હોસ્પિટલ છે તેનું ફરી આ સસ્પેન્શન રદ કરી દેવામાં આવ્યું હતું. અમારા જ્યારે આ બાબતે હોસ્પિટલના જે સંચાલક છે એડમિનિસ્ટ્રેટિવ રાહુલ ગઢવી છે તેનો સંપર્ક કરવામાં આવ્યો હતો ત્યારે તેમણે કોઈ પ્રતિક્રિયા નહોતી આપી. ઉલટાનું મીડિયાને કહ્યું હતું કે અમારી પ્રિમાઇસીસમાંથી તમે નીકળી જાઓ, હું કોઈ જવાબ નહીં આપી શકું અને અમારી અમદાવાદની જે હેડ ઓફિસ છે ત્યાંથી જ તમને વિગત મળી શકશે. જેને લઈને અમે આ તપાસનો ધમધમાટ અમારા દ્વારા પણ શરૂ કરવામાં આવ્યો હતો અને તેમાં એવું જાણવા મળ્યું હતું કે રાજ્ય સરકારે જે 7,22,90,225 રૂપિયાનો જે દંડ ફટકાર્યો છે તે આ હોસ્પિટલ દ્વારા જમા કરાવવામાં નહોતો આવ્યો, જેને લઈને 29/7 હોસ્પિટલનું જે PMJAY યોજનાનું જે આ લાયસન્સ છે તે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યું હતું. પરંતુ થોડા જ કલાકોમાં આ લાયસન્સ છે તે કેવા તેનો જે આ કોડ છે તે કેવી રીતે જનરેટ થઈ ગયો તે બાબતે અમે ભાવનગરના જે સિન્હા છે હેલ્થ ઓફિસર તેનો પણ સંપર્ક કર્યો હતો, પરંતુ તેમણે પણ ગોળ ગોળ જવાબ આપ્યો હતો. તેમનું કહેવું હતું, મીડિયા સમક્ષ તેમણે બાઇટ આપ્યું તેમાં પણ તેમણે કહ્યું હતું કે સસ્પેન્ડ કરવાનો જે લેટર છે તે મને મળ્યો છે, પરંતુ જેમનું સસ્પેન્શન પાછું ખેંચ્યું છે તે લેટર મને નથી મળ્યો. આ બાબતે navajivan news દ્વારા રાજ્યના જે આરોગ્ય કમિશનર છે હર્ષદ પટેલ તેનો અમે સંપર્ક કર્યો હતો અને તેમને પૂછવામાં આવ્યું હતું કે આ જે હોસ્પિટલ છે તેનો જે આ વિવાદ છે તે સામે આવ્યો છે, તેમાં તેનો જે લેટર છે સસ્પેન્શનનો તે સામે આવ્યો છે, પરંતુ તેમને જે સસ્પેન્શન પાછું ખેંચવામાં આવ્યું છે તેવો કોઈ લેખિત ઓર્ડર થયો છે કે કેમ? ત્યારે તેમણે કહ્યું હતું કે આ બાબતે IAS લેવલે અમને જે રજૂઆત છે તે હોસ્પિટલ દ્વારા મળી છે અને તે બાબતે અમે તપાસ ચલાવી રહ્યા છે. આ તપાસનું નાટક છે તે ભાવનગરથી લઈને ગાંધીનગર સુધી ચાલી રહ્યું છે, પરંતુ આ 29/7ની જે ઘટના છે તેને આજે 20 થી 25 દિવસ જેટલો વીતી ગયા હોવા છતાં પણ આ જે હોસ્પિટલનું જે સમગ્ર કૌભાંડ છે તેનો ભીનું સંકેલવાનો પણ પ્રયત્ન થઈ રહ્યો હોય તેવું પણ જાણવા મળી રહ્યું છે. રાજ્યના જે આરોગ્યના જે અધિક સચિવ છે અમને તેવું પણ અમારા સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે તેમણે 29/7 જ્યારે આ હોસ્પિટલનું લાયસન્સ જે છે તે સસ્પેન્ડ કર્યું ત્યારે એવી બાબત ધ્યાને આવી હતી કે માનવતાના ધોરણે જે હોસ્પિટલમાં દાખલ દર્દીઓ છે તેને હોસ્પિટલ દ્વારા રજા આપી દેવામાં આવી હતી. એટલે આજે આરોગ્ય સચિવના ધ્યાને આ સમગ્ર વિગત આવી હતી. ભાવનગરના એક જે અગ્રણી છે, રાજકીય અગ્રણી, તેમણે આ વિગત છે તે ધ્યાને મૂકી હતી. ત્યારબાદ આરોગ્ય સચિવે તેમને સલાહ આપી હતી કે 29/7 જે દર્દીઓ સારવારમાં છે ફક્ત તેમની જ સારવાર કરવી, પરંતુ નવા કોઈ દર્દીની સારવાર કરવી નહીં. પરંતુ આજે આદેશ કરવામાં આવ્યો છે તે મૌખિક આદેશ હોય તેવું અમારા જે સૂત્રો છે તે કહી રહ્યા છે, પરંતુ તેને કોઈ સમર્થન મળી શક્યું નથી. આ જે વાત છે મૌખિક આદેશની તેની, એટલે માટે આ જે વિગત છે તે માત્ર હજી મૌખિક આદેશ છે તેવું જ આપણે કહી શકીએ. સાથે જ જો વાત કરવામાં આવે તો આ મૌખિક આદેશ કરવામાં આવ્યો હતો, પરંતુ ભાવનગરની જે આ ખાનગી હોસ્પિટલ છે HCG Hospital તેના દ્વારા આ જે આદેશ છે તેને ઘોળીને પી ગયા હોય. આજ દિન સુધી PMJAY યોજના છે તેમાં જે દર્દીઓ આવતા હોય છે તેની સારવાર ચાલુ છે, પરંતુ કોઈ પણ વ્યક્તિ છે ભાવનગરના જે સિન્હા છે હેલ્થ ઓફિસર તે પણ જવાબદારી માથે લઈ નથી રહ્યા, તેને પણ ખબર નથી કે તેનું સસ્પેન્શન રદ કરવામાં આવ્યું છે કે નથી આવ્યું, જેને લઈને પણ અનેક ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. જોવું રહ્યું કે હવે આટલી બધી બેદરકારીની જે ફરિયાદ આવી રહી છે હોસ્પિટલની સામે, કલેક્ટરને પણ ફરિયાદ થઈ છે. આ બાબતે અમે ભાવનગરના જે કલેક્ટર છે મનીષ બંસલ તેનો સંપર્ક કરવામાં આવ્યો હતો, પરંતુ દર વખતની માફક પત્રકારોના જે ફોન છે તેમ તેમણે રિસીવ કર્યો નહોતો અને માત્ર રીલ બનાવવામાં જ આ અધિકારીને રસ હોય તેવું લાગી રહ્યું છે. આ બાબતે હોસ્પિટલના જે સત્તાધીશ છે એડમિનિસ્ટ્રેટિવ રાહુલ ગઢવી તેનો પણ અમારા દ્વારા સંપર્ક કરવામાં આવ્યો હતો, પરંતુ તેમનો પણ સંપર્ક થઈ શક્યો નથી. તેમનો પક્ષ જાણવાની પણ અમે ટ્રાય કરી હતી. હોસ્પિટલ જ્યારે તેમનો પક્ષ મૂકશે ત્યારે એ પણ સમાચાર અમે બતાવશું કે હોસ્પિટલનું શું કહેવું છે. જોવું રહ્યું આગામી સમયમાં હવે આ હોસ્પિટલની સામે જે ગંભીર આક્ષેપ થયા છે, કરોડો રૂપિયાના જે ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે, તે માત્ર આક્ષેપ જ છે કે પછી સાબિત થઈ શકે છે. યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.